સ્વાગત છે વડોદરા શહેરના સવાર ડિફેન્સ કોલોની ખાતે રાત્રિની ઘટના નાના ભાઈએ મોટા ભાઈ ને મોત ના ઘાટ ઉતાર્યો નાના ભાઈએ મોટા ભાઈ ને મોત ના ઘાટ ઉતાર્યો આડા સંબંધમાં આડખીલી બનતા નાના ભાઈએ અને ભાભીએ કરુણ અંજામ આપ્યો ભાભી સાધના સાથે દિયર ધર્મેન્દ્ર યાદવનો આડો સંબંધ હતો એક વર્ષથી ભાભી સાથે પ્રેમ સંબંધ હતો ભાડાના મકાનમાં રહેતા હતા બંને ભાઈઓ એક મહિના પહેલા દિયર અલગ રહેવા ગયો હતો કલર કામ કરી ગુજરાન ચલાવતા હતા બંને હત્યારાઓએ મોટા ભાઈનું ગળું દબાવીને મૂળ માર મારતા ગંભીર ઈજાના કારણે મોત થયું આ ઘટનાની જાણ રહીશોને થતા તેઓ દોડી આવી મકાનનો દરવાજો બંધ કરી પોલીસને જાણ કરી હતી મોતના પગલે વિસ્તારમાં સન્નાટો મચ્યો હત્યારા ધર્મેન્દ્ર હુબ્બલ લાલ યાદવ ઉત્તર પ્રદેશના ફિરોઝાબાદ હોવાનું બહાર આવ્યો મૃતક હરી ગોવિંદ હુબલ લાલ યાદવ મોટુભાઈ હોવાનું બહાર આવ્યું સમા પોલીસે હત્યારા ભાઈ ધર્મેન્દ્ર યાદવની ગણતરીના કલાકોમાં ઝડપી પાડ્યો સમા પોલીસે હત્યારા ભાઈ અને ભાભીની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી સીઆર પેટ્રોલિંગમાં હતા સમા પોલીસ સ્ટેશન ત્યારે કંટ્રોલ તરફથી વર્દી મળી કે ડિફેન્સ કોલોનીમાં એક મકાનમાં મારામારી કરે છે પોલીસ ત્યાં પહોંચી ત્યારે દરવાજો ખોલાવેલ ત્યારે દિયર ભાભી જેનું નામ ધર્મેન્દ્ર યાદવ અને મરનાર છે હરિગોવિંદ એની પત્ની સાધનાઓ બને ત્યાં હાજર જ હતા ધર્મેન્દ્ર યાદવ અને એની ભાભી સાધના યાદવ કે જેમ એના મોટાભાઈની પત્ની છે હરગોવિંદભાઈને તેને એક વર્ષથી આડા સંબંધો હતા અને શંકાઓના હિસાબે હરિગોવિંદ છે એની પત્નીને માર મારતો અને એની સાથે ઝઘડા કરતો એટલે પ્રેમમાં આડા સંબંધમાં આડખીલી બનતો હોય પોતાનો ભાઈ એટલે ધર્મેન્દ્રભાઈ અને તેની ભાભી સાધનાએ ગળાએ ટૂંકો આપી અને ગુપ્ત ભાગે લાતો મારી અને મૃત્યુ દીધા હોય છેલ્લા એક વર્ષે છેલ્લા ત્રણ વર્ષે અહીંયા રહે છે જે સાધના છે અગાઉ પણ તે ત્યાં મેરેજ કરેલા હતા ને પછી ત્યાં તેને ન ફાવતા હરિગોવિંદ સાથે લવ મેરેજ કરે છેલ્લા ત્રણ વર્ષથી અહીંયા કલર કામ કરે છે અને બરોડામાં રહે છે દર વખતે માથાકૂટ થતી નાને વાતચીત થતી આ બાબતે હરિગોવિંદ પોતાના નાનો ભાઈ હતો ધર્મેન્દ્રને રોકટોક કરતો કે ભાઈ તું વધારે વાતો વાતોચીતો કરમાં ને આડકત રીતે ખ્યાલ આવેલો કે આ વચ્ચે કાંઈ રંધાઈ રહેલું છે આ બાબતે માથાકૂટ થતી પેલો મારકૂટ કરતો પોતાની પત્નીને તે રાત્રિના પોતે જ્યારે સાધના એ ફોન કરેલો પોતાના દેરને ધર્મેન્દ્રને કે તેનો ભાઈ છે એ સુઈ ગયો છે એટલે ધર્મ ધર્મેન્દ્ર જ્યાં પહોંચી ગયેલો ને તેની પત્નીએ સાધના છે પોતાના પતિને ગળા ટૂંકો આપેલો અને મોઢે ડૂમો આપેલો અને ધર્મેન્દ્રએ તેને ગુપ્ત ભાગમાં લાતો મારેલી આ રીતેનું તેનું મોત નીકળે છે યુપીના છે મૂળ યુપી ઈટા જિલ્લાના છે આરોપીની ઉંમર પાંત્રીસની આસપાસ છે અને તેનો દિયરનો ઉંમર છે અઠ્યાવીસની આજુબાજુ અને એની ભાભી છે એની ઉંમર ત્રીસ વર્ષની આસપાસ છે હા આરોપીએ પોતે કબૂલી છે કે છેલ્લા એક વર્ષથી તેની સાથે આડા